જય માતાજી બધા મિત્રોને, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આજથી ચાલુ થાય છે જયા પાર્વતીનું વ્રત અને આજે છે મંગળવાર. તો અમે જઈ રહ્યા છીએ સિદ્ધનાથ મહાદેવે અને તમે પણ અમારી સાથે બન્યા રહો. અમે પણ તમને કરાવીશું મહાદેવના દર્શન અને સાથે સાથે અમારા ગામનું નવસો નવ્વાણું વીઘાનું જે જંગલ છે તે પણ તમને બતાવીશું. તો બન્યા રહો અમારી સાથે બ્લોગમાં. જય ચામુંડમાં. સો ગાઈસ, આ બીજો રસ્તો છે મહાદેવ જવાનો અને અહીં મંદિરે જવાય. સો ગાઈસ, આ સાઈડ જે રસ્તો જાય એ મંદિરે જાય છે અને અહીં પેલી સાઈડ જવાય સિધ્ધનાથ મહાદેવ. અહીંથી ચાલુ થઈ જાય જંગલ.
હા, એટલા હતા બોલાજી.
હા ભાઈ, પંદર આવે તો નહીં જવું, બોલ.
જાસુ બધા કે
હમ
કારણ એક જાસૂસ જાસૂસ નો
સો ગાઈસ, આ છે સિધ્ધનાથ મહાદેવ. ત્યાં દેખાય છે એ છે સિદ્ધનાથ મહાદેવનું મંદિર. તમને ત્યાં લઈ જઈને દર્શન કરાવીએ. આ છે કાલભૈરવજીનું મંદિર.
ગાઈસ, આ દેખાય છે છે ગિરિરાજ મહારાજનું મંદિર છે,
જાલમગીરી બાપુનું
જારમગીરી બાપુનું મંદિર.
સંત હતા મંદિરમાં.
આ બધું જંગલ વિસ્તાર.
આયેલા આ સુરત નહીં આવતી સુરત.
હમ ગાઈસ, આ છે સિદ્ધનાથ મહાદેવનું મંદિર. આ છે જંગલ જે નવસો નવ્વાણું વીઘાનું છે, જે અહીં પાય દેખાય તમારી નજર પહોંચે ત્યાં સુધી, ઠીક અહીં પા સુધી ચોફેરે જોઈ લો ગાઈસ. આ બાજુ ગામ છે. આ છે સિદ્ધનાથ મહાદેવનું મંદિર. આ જોડે નદી છે, મહીસાગર નદી. શ્રી સિદ્ધનાથ મહાદેવ.
બોલો.
ગણપતિ પણ છે. ત્યાંથી બહાર નીકળી એટલે પેલી સાઈડે હનુમાનજીનું મંદિર છે. હનુમાનજી તર વાકેલું છે. જોડે બીજું પણ મંદિર છે, એ પણ એની અંદર પણ શિવલિંગ જ છે. જોઈ શકો છો તમે, અહીંયા પણ શિવલિંગ છે. har har mahadev. આ મંદિર છે તે મહીસાગરનું મંદિર છે. મહીસાગર mahadev.
એ મારી
ત્યારબાદ અહીં પેલી સાઈડ આ જારી મારેલી છે, કેમ કે કોઈ પડી ના જાય, છોકરો રમવા આવે તો અહીં પડી ના જાય એટલા માટે. બાકી જોઈ શકો છો કેવો નજારો છે. મહીસાગર નદી છે. મલી સાઈડે રેતી કાઢે હે, બધી લીજો હે.
એ મહીસાગર નદી છે આ. ફરી અહીં પેલી સાઈડ જંગલ વિસ્તાર છે. આ બધો જંગલ વિસ્તાર જોઈ શકો છો, કેટલું ઊંડું છે, કેટલું ઊંડું છે. આ બધું જંગલ છે. આ બાજુ પગથિયો છે, આગળ નીચે ઉતરાય. એક બીજો પણ રસ્તો છે, તે ત્યાં આગળ જઈને આગળ મળે છે. અહીં આગળ પગથિયો ચાલુ થઈ જાય છે. જ્યારે મરદું લઈને આવે છે ત્યારે આ આ દેખાય છે, એ રસ્તે રહીને આવવાનું. મરદું લઈને આવે ત્યારે મહીસાગર નદીના કાંઠે જ એને સળગાવવામાં આવે છે. બાકી આ બધું છે જંગલ વિસ્તાર. જોઈ લો, આ નવસો નવ્વાણું વીઘાનું જંગલ છે. ગાઈસ, આ બ્લોગને કરીએ છીએ અહીંયા એન્ડ, અને કાલે તમને કરાવીશું દિવ્ય મહાદેવના દર્શન. તો કાલે બીજી વિડીયો આવશે.